ગઈકાલે અમારી એસઓજીની ટીમને જે બાતમી મળી એના આધારે સરદારનગરમાં છારાનગરમાં એક નિશાબેન સતીશભાઈ સાબરિયા નામના પાંત્રીસ વર્ષની ઉંમરના મહિલા છે, તેઓને છ કિલો ગાંજાના જથ્થા સાથે પકડી પાડેલ છે. હવે આની મુખ્ય એમો એવી હતી કે આજે નિશાબેન છે પોતે એક કિડની એની પોતાની ડેમેજ છે અને એના હસબન્ડ છે એ હેન્ડીકેપ છે, એટલે એની જે આ આર્થિક સ્થિતિનો લાભ લેવા માટે એક બીજી જે મહિલા છે રૂક્ષાના કરીને, એ આને એક ભાડે મકાન અપાવી દે છે છારાનગરમાં અને એનું ભાડું છે એ પણ રૂક્ષાના ભરે છે. એ ઉપરાંત એને કમિશન આપે છે અને આની પાસેથી ગાંજાની પડીકીઓ બે બનાવી અને ઘરેથી વેચાણ કરવા માટે આપે છે. જે સંદર્ભમાં જે રૂક્ષાના છે, જે અમારે પકડવાની બાકી છે, એ લગભગ રોજનો દસથી પંદર કિલો ગાંજો આને પૂરો પાડે છે. આમાંથી આ નાની નાની પડીકીઓ બનાવી અને ઘરેથી વેચે છે અને એ જે પડીકી છે એમાં પચાસ રૂપિયાની અને સો રૂપિયાની, આ જે પચાસ રૂપિયાની પડીકી છે અને સો રૂપિયામાં વીસ ટકા જેવું કમિશન એને મળતું હોય છે. અને આ રીતે એ પોતાનું જે ઘર ચલાવવા માટે અને જે પતિ હેન્ડીકેપ છે એના કારણે આ જે ધંધો છે એમાં ફસાયેલી છે.
કેટલા સમયથી અ, આ મહિલા કામ કરતી હતી?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ તો બે ત્રણ વર્ષથી કામ કરતી એવું જણાય છે, પણ હાલમાં ભાડે મકાન લઈને અહીંયા કરે છે. બાકી પહેલાં પણ એ આ જ વ્યવસાયમાં આના રૂક્ષાનાના કહેવાથી જોડાયેલી છે.
સર, રૂકસાનાનો કોઈ એવો ઇતિહાસ છે અથવા તો એનું બેકગ્રાઉન્ડ શું છે?
કોઈ
રૂક્ષાના કોઈ કયા કયા ગુનામાં અગાઉ પકડાયેલ છે એ અમે હાલ તપાસ કરી રહ્યા છીએ. બીજું એનું બેકગ્રાઉન્ડ પણ આજ જે ગાંજાનો વેપાર છે એની સાથે જ જોડાયેલી છે.
આ મહિલા જે પકડાઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ અથવા એ કઈ?
ના, હાલ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાતો નથી.
ઓકે.